નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં લેક્ચરની પીડીએફ જોઈતી હોય, જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, 499 રૂપિયામાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં બધા જ કરંટ અફેરની પીડીએફ મળી જશે. એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ છે, ડાયરેક્ટલી સર્ચ કરશો પ્લે સ્ટોરમાં તો આ ટાઈપનો આપણો લોગો છે. શરૂ કરીએ આજના 15મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ પુરુષ માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર છે નવેમ્બર 2024 માટે કોને આપવામાં આવ્યો છે? તો નવેમ્બર 24 માટેનો આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર છે એ હારિસ રઉફને આપેલો છે. પાકિસ્તાનના ખેલાડી છે હારિસ રઉફ, તો એમને આ પુરસ્કાર મળેલો છે. ઓકે, તો ઓપ્શન એ અહીંયા કરેક્ટ આન્સર થશે. બાકી નવેમ્બર મહિનામાં પુરુષોમાં તો હારિસ રઉફને મળ્યો છે. મહિલાઓમાં કોને મળ્યો છે? ડેની વ્યાટ હોજને મળ્યો છે. ઇંગ્લેન્ડની ખેલાડી છે ડેની વ્યાટ હોજ. ઓકે, તો આ તો નવેમ્બર મહિનાની વાત થઈ. બાકી ઓક્ટોબરના, સપ્ટેમ્બરના બધા તમારે થોડાક 4-5 મહિનાના રિવિઝન કરાવી દો, એક્ઝામમાં આનાથી જૂનું તો નહીં આવે. ઓકે, આ પ્લેયર ઓફ the month પુરસ્કાર છે ને એની શરૂઆત થઈ હતી જાન્યુઆરી 2021માં. ઓકે, અને સૌથી પહેલો મળ્યો હતો ઋષભ પંતને પુરુષો માટે. બરાબર, ઋષભ પંત ઉત્તરાખંડના ભારતના ખેલાડી છે, એમને મળ્યો હતો. બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી ઓક્ટોબર મહિનામાં મળ્યો હતો મહિલા માટે એમેલિયા કેરને, ન્યૂઝીલેન્ડની ખેલાડી છે. અને ઓક્ટોબર મહિનામાં પુરુષોમાં મળ્યો હતો નોમાન અલીને, એ પાકિસ્તાનના ખેલાડી છે. તો જોઉં છો છેલ્લા 2 મહિનાથી પાકિસ્તાનના ખેલાડી, એની પહેલાંના 2 મહિનાથી શ્રીલંકાના ખેલાડીઓ આની અંદર હતા. બરાબર, પ્લેયર ઓફ the મંથમાં. તો સપ્ટેમ્બર મહિનામાં આવી જ રીતે કોને મળ્યો છે? પુરુષો માટે મળ્યો છે કામિંદુ મેન્ડિસને. બરાબર, અને મહિલાઓ માટે મળ્યો છે ટેમી બ્યુમોન્ટને. એવી જ રીતે ઓગસ્ટ મહિનામાં હર્ષિદા સમરવિક્રમાને મળ્યો તો શ્રીલંકાની ખેલાડી છે. અને પુરુષો માટે મળ્યો તો ડુનિત વેલાલેજને, એ પણ શ્રીલંકાના ખેલાડી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે, આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. એક જ ક્વેશ્ચન આવે આમાંથી, કેમ કે આમાં જોડકું ના આવે, બરાબર, આમાં તમને વાક્ય ના આપે, બરાબર. તો આમાંથી તમને એક જ ક્વેશ્ચન નીકળે, સીધો ડાયરેક્ટ આન્સર હોય. બહુ બહુ તો એવું પૂછે કે આ ખેલાડીને મળ્યો, કયા દેશનો ખેલાડી છે. અમુકમાં તો નામ ઉપરથી ખબર પડી જાય, અમુક વિદેશી હોય, બરાબર, આવા બધા ખ્યાલ ન આવે. ઇંગ્લેન્ડના છે, ન્યૂઝીલેન્ડના છે, બરાબર, તો એવા બધામાં થોડુંક આપણે યાદ રાખવું પડે. બાકી અમુક અમુકમાં તો નામ ઉપરથી ખબર પડી જાય કે ભાઈ આ પાકિસ્તાનના જ હશે, બરાબર, નોમાન અલી છે તો એ પાકિસ્તાનના જ હશે. આ ઓપ્શનમાં બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન એવા આપે તો થોડીક તકલીફ પડે, બરાબર. ચાલો, એ વસ્તુ અલગ છે.
ટાઈમ મેગેઝિને 2024 માટે પર્સન ઓફ the યરનો પુરસ્કાર છે એનાથી કોને સન્માનિત કર્યું છે? ટાઈમ મેગેઝિન છે દર વખતે પર્સન ઓફ the યરનો પુરસ્કાર આપે છે અને આ શરૂઆત કરી હતી ટાઈમ મેગેઝિને 1927થી. 1927માં સૌથી પહેલો ટાઈમ મેગેઝિને પર્સન ઓફ the year જાહેર કર્યો હતો, બરાબર? અને એના પછી 3 વર્ષ પછી 1930 આવ્યું હતું. 1930માં એક જ માત્ર ભારતીય વ્યક્તિ છે અત્યાર સુધીમાં કે જેને ટાઈમ મેગેઝિનમાં પર્સન ઓફ the યરમાં સામેલ કર્યા છે. કોણ છે? મહાત્મા ગાંધી, બરાબર? તો મહાત્મા ગાંધી છે એને પર્સન ઓફ the year 1930માં time મેગેઝિને ડિક્લેર કર્યા હતા, બરાબર? હવે અહીંયા તો 24ની વાત કરી છે તો ડોનાલ્ડ ટ્રમ્પ, બરાબર, આન્સર આવશે. તો ઓપ્શન સી જવાબ છે. ડોનાલ્ડ ટ્રમ્પ છે ને, બરાબર, એ બીજી વાર ટાઈમ મેગેઝિનમાં પર્સન ઓફ the year બન્યા. પહેલાં 2016માં જ્યારે આવ્યા હતા ત્યારે બન્યા હતા અને હવે પાછા અત્યારે 24માં બન્યા છે, બરાબર? આન્સર આવશે ડોનાલ્ડ ટ્રમ્પ, બરાબર? પર્સન ઓફ the year બન્યા ડોનાલ્ડ ટ્રમ્પ, બીજી વાર આવ્યા છે, બરાબર? અને પહેલી વખત 2016માં આવ્યા હતા. તો આમાંથી વાક્ય આપી શકીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ અગાઉ આ વર્ષે Time magazine person of the year હતા અથવા તો સૌથી પહેલી વાર ટાઈમ મેગેઝિનમાં સ્થાન મળ્યું, એ વાક્ય ખોટું થાય, બરાબર? કેમ કે આને બીજી વાર મળ્યું છે સ્થાન. બાકી જો બાઇડનને, કમલા હેરિસને પણ મળેલું હતું, ઓકે. વ્લાદિમીર પુતિન અને વ્લાદિમીર ઝેલેન્સ્કી બંને આની અંદર સામેલ છે, એવા નેતાઓ છે, વર્લ્ડ લીડર છે, બરાબર? તો પુતિનને પણ બહુ પહેલાં સામેલ કરેલા હતા અને ઝેલેન્સ્કીને તો લાસ્ટમાં જ હમણાં 2-4 વર્ષ પહેલાં જ સામેલ કરેલા હતા. તો જે જે સામેલ છે હું એના નામ લઉં છું ખાલી, તમને ક્યારેક એમ કહે કે આમાંથી કોણ હતું ને કોણ નહીં, તો એના માટે તમને આઈડિયા આવે. મોદી સાહેબ નહોતા હો, એ ધ્યાન રાખજો, બરાબર? મોદી સાહેબને એક વખત નથી લીધા, ઓકે, પર્સન ઓફ the યરમાં નથી લીધા, ક્લિયર? બાકી મહાત્મા ગાંધી 1930માં પર્સન ઓફ the year બન્યા હતા. સૌથી પહેલાં જે ટાઈમ મેગેઝિનના પર્સન ઓફ the year હતા 1927માં બન્યા હતા, એમનું નામ છે ચાર્લ્સ લિન્ડબર્ગ, એમને પણ યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય ચા દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 15 ડિસેમ્બર છે, આજે આંતરરાષ્ટ્રીય ચા દિવસ છે. જે લોકો ચા પીતા હોય જરાક કોમેન્ટ કરજો કોણ કોણ ચાના પ્રેમી છે, બરાબર ને? ચાલો, તો એના માટેનો આજે આંતરરાષ્ટ્રીય દિવસ છે. એકચ્યુઅલમાં છે ને આ આંતરરાષ્ટ્રીય ચા દિવસ સંયુક્ત રાષ્ટ્ર છે ને એને મન થયું કે અમે 21મી મેએ ઉજવશું, તો સંયુક્ત રાષ્ટ્ર 21મી મેએ આંતરરાષ્ટ્રીય ચા દિવસ ઉજવે છે. એટલે તમને પરીક્ષામાં ઓપ્શન આપે તો ધ્યાન રાખવાનું, બરાબર? ક્યારેક 15 ડિસેમ્બર ના દેખાય તો 21 ડિસેમ્બર લખવાનું, બરાબર? 15 ડિસેમ્બરે કોણ કોણ ઉજવે છે એની પણ વાત કરી દઉં, કેમ કે જે ચાનું ઉત્પાદન કરતા સારા એવા દેશો છે, બરાબર? ભારત છે, શ્રીલંકા છે, વિયેતનામ છે, ઇન્ડોનેશિયા, બાંગ્લાદેશ, કેન્યા. તો જ્યાં જ્યાં ચાનું સારું એવું સેવન થાય છે તેમજ ચાનું ઉત્પાદન થાય છે, તો એવા દેશો છે 2005થી જ 15 ડિસેમ્બરને આંતરરાષ્ટ્રીય ચા દિવસ તરીકે ઉજવે છે. ક્લિયર? તે વસ્તુ યાદ રાખવાની છે.
આંતરરાષ્ટ્રીય, સોરી, માફ કરજો, ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર 2024 આ કોને મળ્યો છે? તો ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર 2024 છે એ મિશેલ બેચેલેટને મળ્યો છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન બી, બરાબર. આમને તો ગયા વર્ષે મળ્યો હતો, બરાબર, એમને અત્યારે નથી મળ્યો, ગયા વર્ષે મળ્યો હતો 2023માં. ચલો, મિશેલ બેચલેટની વાત આવી છે, બરાબર, તો ઓપ્શન બી જવાબ છે આપણો. તો એમની વાત કરું તો એ ચીલેના સૌથી પહેલા પૂર્વ મહિલા રાષ્ટ્રપતિ છે, ભૂતપૂર્વ મહિલા રાષ્ટ્રપતિ છે ચીલેના, અને એમને અત્યારે મળેલો છે. એમનું આખું નામ છે વેરોનિકા મિશેલ બેચલેટ. થોડુંક આગળ પાછળ હોય તો ચલાવી લેવાનું, કેમ કે આમાં આપણને ખ્યાલ ના આવે કે સરનેમ કઈ છે, નામ કયું છે, એટલે આપણે એટલું ચલાવવાનું, આગળ પાછળ હોય તો ધ્યાન રાખવાનું. વેરોનિકા બેચલેટ આપે તોય વાંધો નહીં, મિશેલ બેચલેટ આપે તોય વાંધો નહીં, વેરોનિકા બેચલેટ આપે તોય વાંધો નહીં, બરાબર. ઓપ્શનમાં જે રીતે એક્ઝામિનરને મજા આવે એ રીતે નામ લખશે. ઓકે, તો એ વસ્તુ છે ક્લિયર. બાકી ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર છે એ ગાંધી મેમોરિયલ ટ્રસ્ટ આપે છે. આની શરૂઆત 1986માં થઈ હતી. ઇનામ રૂપે 25 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે વિજેતાને. ક્લિયર? તો બસ એટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની થશે. હાલમાં જ સિપ્રીની વિશ્વની 100 સૌથી મોટી હથિયાર ઉત્પાદન કરતી કંપનીની સૂચિમાં ભારતની કઈ કંપનીઓને સ્થાન મળ્યું છે? તો ભારતની કુલ 3 કંપની આમાં સમાવેશ થઈ છે. ત્રણે ત્રણના નામ આપેલા જ છે, એટલે મારે કંઈ કહેવાની જરૂર નથી. Hindustan Aeronautics Limited, Bharat Electronics Limited અને માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ. ક્લિયર? તો એબીસી ત્રણેય આપણા જવાબ થશે. ઓકે, તો ઓપ્શન ડી કરેક્ટ આન્સર થશે આમ તો. બાકી સૌથી મોટી હથિયાર ઉત્પાદન કંપની 100 સૌથી મોટી કંપનીમાં ત્રણેયના રેન્ક જોઈ લઈએ. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે એમનો ક્રમ રેન્કમાં 43 છે. Electronics Limited, Bharat Electronics Limited 67મા ક્રમ પર છે અને માઝાગોન ડોક શિપ બિલ્ડર છે એ 94મા ક્રમ પર છે, બરાબર. બાકી આ રિપોર્ટમાં પ્રથમ સ્થાન મેળવનાર વિશ્વની ટોચની સૌથી હથિયાર ઉત્પાદન કંપની છે, બરાબર, એ લોકહીડ માર્ટિન છે અને કયા દેશની છે? અમેરિકાની છે, બરાબર. વિડીયોમાં કહું છું, કદાચ પીડીએફમાં એડ કરવું રહી ગયું છે, બરાબર, તો વિડીયોમાં તમને જણાવી દઉં છું કે કયા દેશની કંપની છે. લોકહીડ માર્ટિન અમેરિકાની કંપની છે. ક્લિયર? તો એને પણ આપણે યાદ રાખવાનું થશે. હાલમાં જ જાહેર કરવામાં આવેલો એમિશન ગેપ રિપોર્ટ પ્રમાણે ગ્રીન હાઉસ ગેસનો સૌથી મોટો ઉત્સર્જક દેશ કોણ બન્યો છે? તો એમિશન ગેપ રિપોર્ટ હાલમાં જ જાહેર થયો છે અને એ પ્રમાણે સૌથી મોટો ગ્રીન હાઉસ ગેસનો ઉત્સર્જક દેશ બન્યો છે એ બન્યો છે ચીન.
ભારતનો ક્રમ છે આમાં ત્રીજો છે. તો વાત કરીએ હવે એમિશન ગેપ રિપોર્ટની. આ આપ્યો કોણે? તો એમિશન ગેપ રિપોર્ટ છે, બરાબર, એ ગ્રીન હાઉસ ગેસનું ઉત્સર્જન કરતા દેશો અંગેની માહિતી આપે છે. રિપોર્ટ જાહેર કર્યો છે યુએનઈપીએ. ઓકે, તો યુએનઈપી છે, બરાબર, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એનું ફૂલ ફોર્મ છે. હેડક્વાર્ટર એનું કેન્યાના નાયરોબીમાં છે. તો થોડીક વાત એની પણ થઈ ગઈ. વાત કરીએ રિપોર્ટના ટાઇટલની, તો રિપોર્ટને ટાઇટલ આપવામાં આવ્યું હતું "No more hot air please". No more hot air please, આ એનું એમિશન ગેપ રિપોર્ટનું ટાઇટલ હતું, તો નામ હતું. ઓકે, બાકી ગ્રીન હાઉસ ગેસનું સૌથી વધુ ઉત્પાદન ચીન કરે છે, બીજા ક્રમે અમેરિકા કરે છે, ત્રીજો ક્રમ ભારતનો છે, ચોથો ક્રમ યુરોપિયન યુનિયન, એમાં 27એ 27 દેશો આવી ગયા, પાંચમો ક્રમ રશિયાનો છે. બરાબર, તો એ વસ્તુ યાદ રાખીશું આપણે. ઓકે, ચાલો, બાકી પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરાર થયા હતા, બરાબર, એ 2015માં થયા હતા COP 21 દરમિયાન. આ સમજૂતી કરારમાં વૈશ્વિક એવરેજ તાપમાન છે, બરાબર, એને 1.5 ડિગ્રી સેલ્સિયસથી વધવા ના દેવા માટેનો લક્ષ્યાંક રાખવા માટે એ માટેના ક્રાઇટેરિયા રાખ્યા હતા કે ભાઈ ગ્રીન હાઉસ ગેસ છે 2030 સુધીમાં એમાં 43%નો ઘટાડો કરવો અને 35 સુધીમાં 57%નો ઘટાડો કરવો. આવું થશે ને, બરાબર, જો આ ક્રાઇટેરિયા ફૂલફિલ કરશું ને તો પણ એપ્રોક્સિમેટલી 2.6%નું એવરેજ તાપમાન વધી જશે આ સમયગાળામાં પૂરું કરશું તો, બરાબર. અને જો આપણે આ ક્રાઇટેરિયા પ્રમાણે નહીં ચાલીએ, બરાબર, તો એવું કહે છે કે 3.5 ડિગ્રી જેટલું એવરેજ તાપમાન વધી જશે. એટલે જ્યાં અત્યારે કદાચ 45 છે ત્યાં 48, 49, 50 જેવું પણ જોવા મળે છે, જોવા મળી શકે છે. ઓકે, એવરેજ તાપમાનની વાત થઈ છે, બરાબર, એટલે એવું નહીં કોઈક જગ્યાએ માની લો કે 45 હોય તો ત્યાં 3નો જ વધારો થાય એવું નહીં, બરાબર, ત્યાં 5નો 7નો પણ વધારો થઈ શકે છે, બરાબર. અને કોઈ જગ્યાએ છે, બરાબર, તાપમાન થોડુંક વધે છે એની જગ્યાએ થોડું ઘણું વધારે ડિક્રીઝ થતું હોય એવું પણ થઈ શકે. તો એ આખો ક્લાઇમેટ ચેન્જનો વિષય છે, બરાબર, એના ઉપર આપણે વાત કરવા જઈએ તો ઘણી બધી લાંબી ચર્ચા થશે. ઓકે, ચાલો, ડીજી ફ્રેમવર્ક પહેલ એને નીચેનામાંથી કયો દેશ છે એ ભારતની મદદ કરશે? તો ડીજી ફ્રેમવર્ક પહેલ માટે ભારતની જે દેશો મદદ કરશે એ જાપાન, દક્ષિણ કોરિયા અને અમેરિકા ત્રણેય મદદ કરશે. ત્રણેયમાંથી જે દેશોની બેંક આમાં મદદ કરવાની છે એની વાત કરીએ તો જાપાનની જેબીઆઈસી બેંક આમાં મદદ કરશે, સાઉથ કોરિયાની કોરિયા એક્ઝિમ બેંક અને યુનાઇટેડ અમેરિકાની જે US International Development Finance Corporation છે એ આમાં મદદ કરશે. તો ત્રણે ત્રણ દેશો મદદ કરવાના છે. પૂરું નામ પૂછી શકે છે ડીજી ફ્રેમવર્કનું, તો Digital Infrastructure Growth Initiative for India પૂરું નામ છે.
હાલમાં જ દરરોજ 1 કરોડથી વધુ વોઇસ ઇન્ટરેક્શન કરે તેવું speech to speech large language model છે કોણે વિકસિત કર્યું છે? જ્ઞાની એઆઈ અને એનવીડિયા બંને મળીને વિકસિત કર્યું છે. તો ઓપ્શન એ અને બી બંને જવાબ થશે. દરરોજ 1 કરોડથી વધુ વોઇસ ઇન્ટરેક્શન કરી શકે તેવું speech to speech large language model છે એ જ્ઞાની એઆઈ અને એનવીડિયા બંને મળીને તૈયાર કર્યું છે. ટોટલ આ 14 ભાષામાં કાર્ય કરી શકે છે અને બાકી એનવીડિયા તો અમેરિકાની કંપની છે, ગ્રાફિક્સ ડિઝાઇન કરતી, અને જ્ઞાની એઆઈ છે બેંગ્લોરની કંપની છે. એનવીડિયા સમિટ પણ થઈ હતી હમણાં મુંબઈમાં, એ પણ યાદ રાખીશું. બાકી રિલાયન્સ અને એનવીડિયા બંને મળીને ગુજરાતના જામનગરમાં 1 ગીગાવોટનો ક્ષમતાનો ડેટા સેન્ટર પ્લાન્ટ છે સ્થાપી રહ્યા છે, જે ડેટા સ્ટોરેજ કરવાનું કાર્ય કરશે. ઓકે, બાકી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ છે આઈએમએફે જાહેર કરી હતી. પ્રથમ ક્રમ પર સિંગાપુર હતું, ભારતનો ક્રમ 72મો હતો. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે થોડાક આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે, રાજેન્દ્ર મેઘવાર કયા દેશના સૌથી પહેલા હિન્દુ પોલીસ અધિકારી બન્યા છે? તો પાકિસ્તાનમાં બન્યા છે. ગર્વની બાબત છે આપણા માટે. તો એક હિન્દુ પાકિસ્તાનમાં પોલીસ અધિકારી બન્યા છે. તો હવે ધીમે ધીમે કરતા તે લોકો ધીમે ધીમે ત્યાં હિન્દુઓને પણ સ્થાન આપે છે આવા પદમાં, બરાબર? તો ધીમે ધીમે હવે એ લોકોની આંખ ઉઘડે છે, બરાબર? આવનારા દિવસોમાં કદાચ ભારત પાકિસ્તાનના સંબંધો થોડા ઘણા સુધરી પણ શકે છે. ઓકે, કેમ કે ત્યાં માઇનોરિટી તરીકે હિન્દુઓ હોય છે. ઓકે, તો ત્યાં સ્થાન આપવું એટલે માઇનોરિટી માટે સારી બાબત કહેવાય. ઓકે, હાલમાં જ ચર્ચામાં રહેલ ગુરુવયુર મંદિર છે કયા રાજ્યમાં આવેલું છે? તો કેરળમાં આવેલું છે. આન્સર આવશે કેરળ. મહિલા એશિયાઈ હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024માં ભારત કેટલામાં ક્રમ પર છે? ભારત છે છઠ્ઠા ક્રમ પર છે. હાલમાં જ એક જ કેલેન્ડર વર્ષમાં 4 વનડે શતક લગાડનાર સૌથી પહેલા મહિલા ક્રિકેટર કોણ બન્યું? સ્મૃતિ મંધાના સૌથી પહેલા મહિલા ક્રિકેટર બનેલા છે. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025નું આયોજન કયા દેશમાં થશે? સોરી, કયા દેશમાં નહીં, કયા રાજ્યમાં થશે? તો રાજ્યનું નામ છે લદ્દાખ, અથવા તો રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત, બરાબર ને? કેન્દ્ર શાસિત છે લદ્દાખ. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સની વાત આવે ને એટલે તમને એ વસ્તુની ખબર પડવી જોઈએ કે જ્યાં બરફ થતો હોય ત્યાં જ વિન્ટર ગેમ્સ થાય, કેમ કે વિન્ટરને લગતા સ્પોર્ટ્સ છે બરફમાં કે રમવામાં આવતા હોય તો એ ત્યાં જ કરી શકીએ, બરાબર? તો એ વસ્તુ છે, ક્લિયર? તો 400 બિલિયન ડોલરની નેટવર્થ સુધી પહોંચનાર સૌ પ્રથમ વ્યક્તિ કોણ બન્યું છે? 400 બિલિયન ડોલરની નેટવર્થ પહોંચી ગયા છે ઇલોન મસ્ક. ચોક્કસ હવામાનની આગાહી માટે જેનકાસ્ટ એઆઈ મોડલ છે કોને વિકસિત કર્યું છે? તો ગૂગલે વિકસિત કર્યું છે.
SM Krishna નિધન થઈ ગયું છે, તે કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? તે કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી હતા. આબુધાબી ગ્રાન્ડ પ્રિક્સ 2024નું ટાઇટલ જીતનાર સૌપ્રથમ ભારતીય વ્યક્તિ કોણ બન્યા છે? તો કુશ મૈની ભારતીય વ્યક્તિ બન્યા છે. ભારતનું સૌપ્રથમ ઇન્ટિગ્રેટેડ વેસ્ટ મેનેજમેન્ટ સિટી કયું બન્યું છે? ગોરખપુર બન્યું છે, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. માઉન્ટ કનલાઓન જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો છે, કયા દેશમાં આવ્યો છે? આ જાપાનમાં આવેલો છે. લાસ્ટ ક્વેશ્ચન, my Bharat પોર્ટલની ઉજવણીના સંદર્ભમાં શરૂ કરવામાં આવેલ સ્લોગનનું નામ શું છે? This Diwali with my Bharat. Mansukh માંડવિયાનું launching કર્યું. તો આ સાથે 15મી ડિસેમ્બરના વિડીયોને રજા આપી દઈએ. મળીએ 16મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.